એસ્કેલેટર કે નવો બ્રિજ નહીં તો મરોલી રેલવે ઓવરબ્રિજ પર અકસ્માત નિશ્ચિત. નવસારી જિલ્લાના મરોલી રેલવે ઓવરબ્રિજ પર મુસાફરોના જીવ જોખમમાં મુકાઈ ગયા છે. અહીં આવેલા ફૂટ ઓવરબ્રિજમાં અંદાજે એકસો સિત્તેર સીડીઓ હોવા કારણે વિદ્યાર્થીઓ, વૃદ્ધો અને દિવ્યાંગોને પસાર થવામાં ભારે મુશ્કેલી પડે છે. ખાસ કરી સ્કૂલ કોલેજ જતા બાળકો ભારે બેગ લઈ સીડીઓ ચડતા થાકી જાય છે. પરિણામે તેઓ સીધા જ રેલવે ટ્રેક પરથી પસાર થવા મજબૂર થાય છે. આથી કોઈપણ સમયે મોટો અકસ્માત સર્જાઈ શકે તેવી ભયજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. વડીલો માટે પણ આ સીડીઓ માથાના દુખાવાથી ઓછી નથી. થાકીને હાંફી જતા તેઓ માટે બ્રિજ પાર કરવો એક મોટો ત્રાસ સમાન બની ગયો છે. તંત્ર દ્વારા ટ્રેક પાર ન કરવાની ચેતવણીવાળા બોર્ડ લગાવાયા છે, પરંતુ એટલી ઊંચી સીડીઓ ચડવા કરતાં મુસાફરો ટ્રેક પરથી જ રસ્તો કાપવાનું પસંદ કરી રહ્યા છે. હાલની પરિસ્થિતિ જોતા તંત્રે તાત્કાલિક એસ્કેલેટર રેમ્પ અથવા ઓછા પગથિયાવાળો નવો ફૂટ ઓવરબ્રિજ ઊભો કરવાની તાત્કાલિક જરૂર છે, નહીં તો મરોલી સ્ટેશન પર કોઈપણ ક્ષણે અકસ્માત નિશ્ચિત છે. મુસાફરો તથા સ્થાનિક લોકો તંત્રને સમયસર પગલાં લેવા જોરદાર માંગ કરી રહ્યા છે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.